તો સાગઠિયા બાદ વધુ એક અધિકારી લાંચકાંડમાં ઝડપાયો છે. ઇન્ચાર્જ ફાયર ઓફિસર અનિલ મારું લાંચ લેતા ઝડપાયો. રાજકોટમાં 1,80,000 રૂપિયાની લાંચ લેતા ઝડપાયા. ફાયર શાખામાં દુકાન ખોલીને લાંચિયો વહીવટ શરૂ કર્યો. લાંચ અંગે મ્યુનિસિપલ કમિશનરે પણ મારુને ચેતવણી આપી હતી. અનિલ મારુએ સુધરવાના બદલે લાંચિયો વહીવટ શરૂ કર્યો. મયુર અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, આ લાંચ કેસમાં વધુ એક અધિકારી ઝડપાયા છે, ત્યારે શેના માટે લાંચ માંગી હતી અને એવી પણ માહિતી બહાર આવી રહી છે કે અગાઉ તેમને ચેતવવામાં પણ આવ્યા હતા.
પ્રીતિ, મહાપાલિકાની ફાયર શાખા જાણે લાંચિયાઓ માટેનું મોકળું મેદાન હોય એ પ્રકારનો વહીવટ છે તે જોવા મળ્યો છે. ચાર ચાર ફાયર વિભાગના અધિકારીઓ ત્યારે જેલની અંદર તે અગ્નિકાંડ બાદ છતાં પણ જે ઇન્ચાર્જ તરીકે મુકાયેલા અનિલ મારુ છે એને લાંચનો જાણે ધંધો શરૂ કર્યો હોય એ પ્રકારની ફરિયાદો છે તે મહાપાલિકાના કમિશનર સુધી આવી હતી. 4 દિવસ પહેલા જ મ્યુનિસિપલ કમિશનરે તેને ચેતવ્યા હતા કે આ પ્રકારની ગેરરીતિઓ છે તેને બંધ કરી દેવી જોઈએ, નહીં તો તે મુશ્કેલીમાં મુકાઈ શકે છે. જામનગરના એક ફરિયાદી છે તેને એનઓસી માટે અરજી કરી હતી અને આ મામલે તેને 3 લાખ રૂપિયાની લાંચ છે તે ફરિયાદી પાસેથી માંગી હતી. અનિલ મારુએ 1,20,000 તો અગાઉ એડવાન્સ પેટે લઈ જ લીધા હતા અને ત્યારબાદ એસીબી છે તે હરકતમાં આવી હતી અને એસીબીની ટીમ દ્વારા 1,80,000 સાથે જ્યારે એને લાંચ આપવામાં આવી ત્યારે તેને રંગે હાથ પકડી લીધો હતો. અનિલ મારુ એકમાત્ર લાંચિયો અધિકારી છે એવું નથી, પરંતુ ભૂતકાળની અંદર તેના ભાભી ભુજ પાસેના કુકમા ગામની અંદર સરપંચ હતા ત્યારે પણ તે લાંચ મામલે ઝડપાઈ ચુક્યા હતા. તેનો ભાઈ પણ આ મામલાની અંદર ઝડપાઈ ચુક્યો હતો. એસીબીની ટીમ દ્વારા રાજકોટનું તેનું જે ભાડાનો ફ્લેટ છે ત્યાં પણ ગઈકાલે ઝડપી લેવામાં આવી હતી. આ ઉપરાંત છેલ્લા 40 દિવસથી તે રાજકોટ મહાપાલિકામાં ઇન્ચાર્જ ફાયર ઓફિસર તરીકે કામ કરતો હતો. એટલે 40 દિવસની અંદર મારુ દ્વારા કેટલા એનઓસી આપવામાં આવ્યા છે, કેટલી કેટલી સંસ્થાઓના સીલ ખોલવામાં આવ્યા છે ફાયર એનઓસીને લઈને, આ મામલે પણ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. આ ઉપરાંત ભુજની અંદર કુકમા ખાતે અનિલ મારુનું જે ઘર છે ત્યાં પણ એસીબી દ્વારા ઝડપી લેવામાં આવી છે. હજુ સુધી અનિલ મારુ પાસેથી લાંચ સિવાયની કેટલી રકમો, કેટલી અપ્રમાણસર મિલકતો જપ્ત કરવામાં આવી છે તે અંગે કોઈ એસીબીએ ખુલાસો નથી કર્યો, પરંતુ ચોક્કસ હોઈ શકે છે કે છેલ્લા 45 દિવસમાં લગભગ 29 જેટલી જે રાજકોટની અંદર સીલ ખોલવાની એનઓસીની કાર્યવાહી કરવામાં આવી છે એમાંથી કેટલીક શંકાસ્પદ હોઈ શકે છે. આ મામલે એસીબી તપાસ આગળ વધારી રહી છે.
બિલકુલ, આભાર મયુર તમામ વિગતો.